ચંદનનગરી ચાણસોલમાં કરુણામય શ્રી મહાવીર સ્વામી જિનાલયનો સુવર્ણ જયંતિ મહોત્સવ ભક્તિભાવ અને સેવા કાર્યો સાથે ઉજવાયો. ચંદનનગરી તરીકે ઓળખાતા ચાણસોલ ગામમાં આવેલા કરુણામય શ્રી મહાવીર સ્વામીના જિનાલયની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે શ્રી જૈન સંઘ દ્વારા પાંચ દિવસીય સુવર્ણ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ધર્મ અને સેવાના ત્રિવેણી સંગમ સમાન આ મહોત્સવમાં સમગ્ર ગામ ભક્તિના રંગે રંગાયું હતું. પાંચ દિવસ ચાલેલા આ મહોત્સવ અંતર્ગત શ્રી જૈન સંઘ દ્વારા પ્રભુ મહાવીર સ્વામીની પૂજા અર્ચના અને વિશેષ આરાધના કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે પરમ આદરણીય હૃદયરત્ન વિજયજી મહારાજ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના મુખેથી થયેલા પ્રવચન અને આશીર્વચનનો લાભ સમગ્ર નગરજનોએ લીધો હતો, જેનાથી વાતાવરણ દિવ્ય બની ગયું હતું. ઉજવણીની સાથે સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતા ચાણસોલ ગામની પ્રાથમિક શાળાના બાળકોને સ્કૂલ બેગ, સ્વેટર અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શ્રી જૈન સંઘના જીવદયા ફંડમાંથી શ્રી પીપળોજ માતાજીના મંદિર પરિસરમાં નવનિર્મિત ચબુતરાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે પક્ષીઓ માટે આશીર્વાદરૂપ બની રહેશે. મહોત્સવની શોભાયાત્રા રૂપે ભગવાન શ્રી મહાવીર સ્વામીની પરંપરાગત નગર ચર્ચા યોજવામાં આવી હતી. શણગારેલા ઘોડા અને બગીઓ સાથે નીકળેલા શોભાયાત્રામાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમના અંતે સમસ્ત ગામે એક પંગતે બેસી અને ગામ જમણનો લાભ લીધો હતો, જે કોમી એકતા અને ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડતું હતું. આ સમગ્ર મહોત્સવમાં શ્રી ચાણસોલ જૈન સંઘના શ્રેષ્ઠીઓ અને અબાલવૃદ્ધ સૌ નગરજનોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. વિરલ ગોસ્વામી, ચમકતા દેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.